આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ફક્ત 10 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ lasan ni chutney. આ લસણની ચટણીને એકવાર બનાવીને તમે ફ્રીજમાં એક મહિના સુધી રાખીને ખાઈ શકો છો. ખાવામાં આ ચટણી એટલી ટેસ્ટી લાગે છે કે તમે શાક છોડીને રોટલી અને ભાખરી સાથે જ એને ખાઈ લેશો. શાકની પણ જરૂર ના પડે એટલી ટેસ્ટી આ lasan ni chutney છે, જેને એકવાર આ રીતે બનાવીને જો તમે ખાશો તો ઘરમાં બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે. તો ચલો પરફેક્ટ માપ સાથે આ ટેસ્ટી lasan ni chutney બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક ખાંડીમાં આપણે 1 ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા જ આપણે એમાં સૂકા આખા ધાણા ઉમેરીશું અને હવે આ બંનેને આપણે સહેજ અધકચરું રહે એ રીતે વાટી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બંનેને મેં સહેજ અધકચરું એવું વાટી લીધું છે. હવે આપણે એને એક વાટકીમાં કાઢી લઈએ. તમે ચાહો તો 1 ચમચી જીરું પણ એમાં વાટતી વખતે એડ કરી શકો છો, પણ મારી પાસે ઓલરેડી વાટેલું જીરું છે તો મેં જીરું એડ નથી કર્યું. હવે અહીંયા મેં 3 કળી લસણની છોલી લીધી છે. જે મોટું લસણ આવે છે આખું લસણ, એવી મેં 3 કળી આ રીતની આખી લસણની છોલી લીધી છે. ગ્રામમાં જોશો તો 50 ગ્રામ જેટલી આ લસણની કળી છે. તો એને પણ આપણે હવે ખાંડીમાં વાટી લેવાનું છે. જો મિક્સરમાં ક્રશ કરીશું તો એકદમ પેસ્ટ બની જશે અને આપણે પેસ્ટ નથી બનાવવાની, સહેજ અધકચરું જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો લસણને પણ મેં સહેજ અધકચરું એવું વાટી લીધું છે. તો આ લસણને પણ હવે આપણે એક અલગ બાઉલની અંદર કાઢી લઈએ. તો આ બાઉલની અંદર બધું જ લસણ આપણે કાઢી લઈએ. હવે એક નાની વાટકીમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. એનાથી ચટણીનો કલર તો સરસ આવશે જ અને વધારે એ તીખું પણ નથી હોતું. 1 ચમચી અહીંયા મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. અહીંયા મેં અડધી ચમચી મીઠું એડ કર્યું છે. હવે આપણે એમાં અડધો કપ એટલે કે 100 ml જેટલું પાણી ઉમેરીને આ મસાલાની એક પેસ્ટ બનાવી લઈશું. જો તમારે આ સ્ટેપ સ્કીપ કરવો હોય તો તમે ડાયરેક્ટ પણ મસાલા પેનમાં એડ કરી શકો છો, પણ આ રીતે મિક્સ કરવાથી મસાલા જે છે બળતા નથી, એ એક ફાયદો રહે છે. તો આપણી મસાલાની પેસ્ટ પણ બનીને તૈયાર છે. હવે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 1/3 કપ એટલે કે 80 ml જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડુંક વધારે લેવાનું છે આ ચટણીમાં, કારણ કે તેલ વધારે ઉમેરવાથી ચટણીની સેલ્ફ લાઈફ સારી રહેશે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી વાટેલું જીરું ઉમેરીશું. જો તમારી પાસે વાટેલું જીરું ના હોય તો તલ અને ધાણા વાટતી વખતે સાથે જ વાટીને લેવાનું છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરી છે. હવે જે આપણે અધકચરા ધાણા અને તલ વાટ્યા હતા એ પણ આમાં એડ કરી દઈશું. બધું જ આપણે એકવાર બરાબર મિક્સ કરીને 10થી 15 સેકન્ડ માટે કૂક કરી લેવાનું છે ધીમા તાપે. 10-15 સેકન્ડ થઈ ગયા પછી હવે આપણે જે લસણ અધકચરું વાટીને રાખ્યું હતું એ બધું જ આમાં એડ કરી દઈશું. લસણની પેસ્ટ બિલકુલ નથી બનાવવાની. આ રીતે જો તમે અધકચરું રાખશો તો જ ચટણીનો ટેસ્ટ પણ ખાવામાં સારો લાગે છે. સરસ મિક્સ કરીને ધીમા તાપે આપણે 1થી 1.5 મિનિટ માટે એને કૂક કરવાનું છે, જેથી લસણની કચાશ બધી નીકળી જાય.
1થી 1.5 મિનિટ પછી એમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. તો જે આપણે મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી એ બધી જ આમાં એડ કરી દઈશું. લસણમાં પણ તીખાશ હોય છે, તો તીખું લાલ મરચું તમારે તમારા સ્વાદના હિસાબથી વધારે ઓછું જેટલું ગમતું હોય એ રીતે લેવાનું છે. સરસ મિક્સ કરીને હવે આપણે 2 મિનિટ એને કૂક કરવાનું છે, જેથી મસાલામાંથી પણ કચાશ નીકળી જાય. તરત જ એમાં આપણે પાણી નહીં ઉમેરીએ, પહેલાં 2 મિનિટ કૂક કરીશું પછી પાણી ઉમેરશું. 2 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ચટણીની ઉપરથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. ચટણી મેં ચાખી છે તો મીઠું પણ મને થોડું ઓછું લાગ્યું છે, તો સ્વાદ મુજબ આમાં મેં થોડું મીઠું પણ એડ કર્યું છે. પહેલાં પણ આપણે અડધી ચમચી મીઠું એડ કર્યું હતું. 1 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં વ્હાઇટ વિનેગાર એટલે કે સરકો ઉમેરીશું. વિનેગાર ઉમેરવાથી ચટણીનો સ્વાદ તો સારો આવશે જ અને એની સેલ્ફ લાઈફ પણ વધશે, તો વિનેગાર બિલકુલ પણ સ્કીપ ના કરવું. તમે ચાહો તો એની જગ્યાએ 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી શકો છો. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો અહીંયા મેં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું પાણી લીધું છે. એ થોડું મેં મસાલાવાળા બાઉલમાં એડ કરીને અંદર એડ કર્યું છે. 100 ml એટલે કે અડધો કપ જ મેં પાણી એડ કર્યું છે. 1/4 કપ પાણી આપણું બચી ગયું છે. સરસ મિક્સ કરીને ફરીથી આપણે ચટણીને 2થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર તેલ છૂટે નહીં ત્યાં સુધી કૂક કરવાની છે. તો જ્યારે ચટણીમાં આ રીતે ઉભરો આવતો હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે ચમચાથી હલાવતા રહેવાનું છે, જેથી ચટણી નીચેથી બળી ના જાય. 2થી 3 મિનિટ પછી ચટણીમાંથી બધું જ તેલ ઉપર આવી ગયું છે. આપણી ઇન્સ્ટન્ટ લસણની ચટણી બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરીને એને સર્વ કરી લઈએ. તમે જોઈ જ શકો છો ચટણી આપણી કેટલી સરસ દેખાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. આ લસણની ચટણીને તમે લંચ કે ડિનરમાં રોજ બનાવીને ખાવાનું પસંદ કરશો, આ એટલી ટેસ્ટી છે. તમે આને બાજરી કે જુવારના રોટલા સાથે તો ખાઈ જ શકો છો, સાથે જ તમે આને કોઈ કાઠિયાવાડી resipi બનાવવામાં પણ યુઝ કરી શકો છો. તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો.